તમારી મહેમાન ગતિ કરવા આવ્યો ને ખરેખર બહુ આનંદ છે કો.
આનંદ છે ને,
અરે વાત જ જવા દો, મારું બોલ છું તમારા બાજુ તો કોઈ હરિયાળી છે, અમારે તો બધું આવું હે નહીં.
જોરદાર છે ને. એટલે અમારે તો હોય જબરજસ્ત બધી હરિયાળી ને ઢોર ઢોખર ને બધું લોટ છે અને બધા જ સુખી.
એ વાત એની વાત જ ના થાય કો. સાચી વાત છે. તમારી બાજુ આમ જુઓ ને તો લોકમાન જેવા લાગે એમ.
તમે લાગે મજા આવી તમને રાતે ઊંઘે જબર આવી છે બોલો.
હે એકદમ એકદમ જબર. એટલે આમ મને તો એમ લાગ્યું કે આ સ્વર્ગમાં ઊંચો લો એવી શાંતિ થઈ ને વાત જ જવા દો.
હા હા, અને કોક દાડ આવજો પાહા.
હવે તો હરુપાન નો આવીશ, તમે ના પાડશો તોય.
અને તમે પેલી જે વસ્તુ લેવાનું કહેતા હતા ને એ લેવાનું થાય ને તો હું તમને ફોન કરું એટલે આવી જાજો.
હા હમ
અને કદાચ થઈને હું હમણાં એક જણાને વાત કરી છે જે વચ્ચે નહીં આપણે પેલું કરતા એને શું કહેવાય, હીર્યો એને ફોન કર્યો, હીર્યો કદાચ આવે ને તો આપણે આજને આજ છોદો એનો પતાવી દો.
દલ દલાલી તો થાટ પત્તું પતા બુડો તો પછી
મેં એને વાત થઈ ગઈ, આ તો કદાચ થઈને એને એમ કીધું કે આવું છું હું, પણ આજ તો કોમ્બોમાં આવી જાય મારે બેટા ના આવે આપણને.
મારે બુડો બહુ ખાસ અત્યારે એટલી ભીડ પડી ને એની વાત જ જવા દો.
હા તે કશું હતું ને આપણે હીર્યું તું પતાવી દે. હાડો ફરથી ફોન કરીને બોલાવું કે ચાલશે?
બીજાનું ફોન કરો વળી, બોલાય તો બોલાય તો વળી ભેગા ભેગું પતી જાય સમજ્યા ને.
બોલાવી દઉં ને?
અમારે તો એટલી ભીડ હે ને પૂરો ટ્રેક્ટરની હાલ વાત જ જવા દો કહો.
ના ના આપણે લાગ્યો. હલો, એટલે હકાજી, આ પેલું ટ્રેક્ટરની વાત નથી કરી? તમે આવો ને, અમારે પેલા મહેમાનને લેવું છે તે બધું એનો સોદો થઈ જાય. કેટલી વાર લાગશે? ઓય નજીક જ છો, આવો તાર ફટાફટ પાંચ મિનિટમાં આવી જાઓ. હારું હારું હારું, આવો જલ્દી આવો જલ્દી આવો. હારું આવે ચાલે, તમે ઘડીક રોકો ખાલી અડધો કલાક,
ના ના બુડો આયા ભેગા આયા હવે.
એટલે તમારે ધક્કો ના પડે. સીધું કાલ લેવા જ આવવાનું બસ,
હમ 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 કાલ વળી નહીં લઈને મેળ આવે ને તો પણ પૈસા પૈસા પૂરો સગવડ હજુ કાલ ઘરે જઈને કરીશ તારે ને.
લઈને જ જો નકર. હા તે એમ કરો આપણે.
આપણે શું બોનું બોનું અત્યારે આ ચાલ દે. હા ગમશે ગમશે તો બોનું આ ચાલ દે અને કાલે તો હું તમને લેવા આવ્યો ને ફોન કરીશ.
હા હા હવે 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 બરોબર બરોબર. હા પછી આપણે જહા લેવા બરોબર.
હા હા
અત્યારે ટ્રેક્ટર વેક્ટર બધું તમે કમ્પ્લીટ જોઈ લો. આ મને ટ્રેક્ટરમાં ખબર નહીં પડતી હો.
મને એમ તો આપણને તો થોડો ઘણો અનુભવ છે એમ તો પાછો.
હા તમે વ્યવસ્થિત જોઈ લેજો પાછા.
ના ના આપણે તો જોઈને પૈસા હાલવા હે ને એમને એમ ચો લેવું હે.
હા હા ચાલ.
એટલે પેલા વિકુભાનો ફોન આવે છે, ભૂરાને ફોન કરું જે અત્યારે ખર્ચીના નીકળે આવી. ભૂરો ભૂરો, હલો ભૂરા, ઘરે હતો લ્યા? હા તો હું આવું હેડ, કોમ છે એટલે તો આવું રહું. સારું આવું હેડ. એ હાર.
તૈયાર બૈયા કરી મેરું ટ્રેક્ટર પેપર ને બેપર ચારનું પડી રહ્યું. એક તો મારા કાકો વેચતાય નહીં કોઈ નહીં. ટ્રેક્ટર પટાઈ દીધું અમો નમો તારો હું કોઈ નહીં, હવે શું કરવાનું? ટ્રેક્ટરમાં ઠકાણા નહીં,
એટલે શું એકલો એકલો બક બક કરે છે?
બકતો નહીં યાર.
તો
આ ટ્રેક્ટર જોજો તમે શું કરી નાખ્યું આવો
તો શું હે ટ્રેક્ટરમાં શું ખોમી છે?
કે હોજ કરાવતા નહીં, શું પડ્યું ચારનું પડી રહ્યું.
અલ્યા રેડી છે, ખોટા ખર્ચા ના કરાય, ખબર પડે તને?
ખેતી કરવી હોય તો ખર્ચા કરવા પડે.
અલ્યા પણ હાવ ખોટા ખર્ચા ચાલુ નહીં હાલ તો એ મારો અમન બક બક ના કરે, વધારે બક બક ના કરે.
તે ચાલુ હતી બે લાઈન કરે ભેગા,
તું નોના મોઢે ચાર બાર ચાર બાર ના કરી વધારે તું વેટાડી.
તે બે લાઈન કરવાના ભેગા વેચતે વેચી મારા
અલ્યા તારા શું કોમ છે બધુંય?
એ વાર્તા હોવાની
તારા જે કહું ને એ તારે કરવાનું.
તે નહીં કરતો.
તું સાફ કર, હું આવું પેલા ખેતરમાં ઓટો મારીને.
સારું સારું
શું કીધું? હોય ત્યાં રમવા તો પાછો.
સારું, બસ હવે રખડતા જ દેખાય. આખો દાડો કામ કરો તો બસ કે રખડેલા. તારો હું
ગલાજી સદગો મેડ્યા
હા હા બોલો આકાજી, આ ખેતર ઓટો મારતા આવું કું તારે પૂરો ઘરે હે?
એવું અને પૂરો જઈ ગયો ઘરે છે.
હવે શું કામ હતું?
હા હા, મારે થોડું કોમ હતું જવું.
પણ શું કામ હતું?
મારે કોમ છે અમારા ભાઈબંધ ભાઈબંધ ને તે ધંધાનું હું એમ કોઈ લઈ જવાનો નહીં છે.
અલા ધંધો કરવા દો કે તારે, નકર તમે તો રખડેલ છો, એ ઓલાને રખડેલ કરશો તારે.
અલા ચે નહીં લઈ જતો, આવું છું હું લઈ જઈને ખાલી.
ટ્રેક્ટરમાં કોઈ હાથ જ રાખ્યું નહીં, લાઈટો નહીં, કશું નહીં. શું કરવાનું? આખો દાડો ટ્રેક્ટર પડી રહે ને સાફ કર કર કરવાનું અમારે.
ભૂરા, ઓ ભૂરા, શું કરો છો?
બોલો કાકાજી. હા, કોઈ નહીં, આ ટ્રેક્ટર આ ટ્રેક્ટર સાફ કરતો હતો યાર.
ટ્રેક્ટર સર્વિસ કરો છો શું? કેમ વેચવાનું છે?
કિંમત હરખી આવે તો આલી દઈએ હોય, પણ હું
વેચી મારો કે કેટલાક ભેગા કરશો?
એક બે તો છે
પણ ભંગારમાં હાલ છે એમ કરતા તાર કાકો ગોડો છે ને તું એ ગોડો છે, શું કરવાના ભેગા કરીને શું પડી રહેશે?
પડી રહે, બીજું શું તાર
ફોન કરતા વેચી માર કી
એટલે કિંમત આવતી નહીં યાર. કાંઈ શું કરું કયો?
કિંમત તો ગરાક છે આપણા કાન લાભો હે હોય
ઘરા કેટલા કે
એ તો તમારી કિંમત મેલવાની છે કે
કિંમત તો અમે તો મેલેલી જ છે વળી દોઢ લાખ.
કેટલી મેલી છે એમ? દોઢ લાખ એમ?
તાર
આપણું મોં થશે ને
કેમ તમારું મોય
ગરાક હું લાવું છું ને
તો અમારે દલાલી કેટલી થાય? પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા વળી આ તો કોઈ બકરી બીજી છે પાંચસો રૂપિયા દલાલી હોય તારે પાંચ દસ હજાર રૂપિયા જ માગું કે
તો કેટલી હોય? કેટલી હોય? હોતા છે એટલા બધા વળી છે, એટલા તો અમે કમાતા નહીં મય ખેતરમાં શેડીએ તોય.
તારે લાવો ગરાક બોલ.
લાવો અનુકૂળ આવશે તો કરીએ હેડો.
જો તાર કાકાને ખબર પડે ને તો જવાબદારી તારી હો, જવાબદારી તારી.
હા હા, તો વાંધો નહીં.
હાર તો હું લઈ આવું.
ગ્રાહકનું કોહડો તો લાવો.
વરસાદમાં ઓછો એટલો પડ્યો ને તો હું તો ઈચ્છા હે કે હવે ચણા કો તો તમાકુ કરવું, બીજું તો શું અંદર લેવાનું હવે શું થાય?
બરોબર હે. ના ના અત્યારે બીજા શ્યામાય લેવાની નહીં. આ આયા જો આપણે પેલી વાત કરી તે રહ્યા.
હા ભીખુભા આવો મહેમાન,
હવે
આવો મહેમાન જો.
શાંતિ છે?
હો અરે ભાઈ છે, બરાબર બરાબર,
હવે
કેવું છે શાંતિ?
બસ શાંતિ શાંતિ. તમ વરસાદ પાણી હોય તમારી જેવો છે વળી એ બાજુ એ.
વરસાદ પાણી કેવો છે? એવું? હમ હમ
આપણે પેલું હેડો નક્કી કરો, હડ જવું પડશે.
હવે તો મારે વાત કરી મી.
વાત કરી ને જો સારું છે ને ટ્રેક્ટર, સારું છે ને?
હોવે સારું છે હવે આપણે રૂબરૂ જોઈ આવો પણ હારું કશું નહીં.
ઓય એટલે ખોમી બોમી ના હોય એવા સારું હોય તો જ બતાવજો પાછા.
એટલે હું સારું જ બતાવું. આજ દાડા સુધી તમારું ખોટું કર્યું
ઓય ના કર્યું નહીં, માર
હા આપણે તો મેં
તમને કેટલા સાધન લઈ આલ્યા?
આ મહેમાનને લેવાનું બાપડા.
એટલે મહેમાન કેવું છે ખબર છે તમ તાર કિંમત બિંમત થોડું આપણે એવું હશે તો હાલશો પાંચ દસ હજાર રૂપિયા.
હમ
પોતા હકા પાછા હોતો નહીં.
હા પણ કે વસ્તુ હારી જુઓ સમજ્યા ને હે ખોટું પછી મારે શું કે પછી વિકુ ભાને મારે કેવરાની જાય
હમ વસ્તુ સારી છે. હમ માર પાડોશી છે, મને ખબર હોય કે
હા હા એ વાત સાચી, કેવરાણી આવી જોવે
ના થાય એમ.
એને વિકુભાઈ કેટલા સાધન લઈ આલ્યા નહીં?
નહીં. લઈ આ લ્યો,
જેમ કે આ તો કે સાધન છે ભાઈ, હે સાધન સાધન ને પૈસા આ બે વસ્તુમાં સંબંધ ચાણા બગડી જાય ખબર ના રહે.
ખબર ના પડે.
વાત વાત સાચી.
હે હડો તા જવું તો બસ હટ
હડો જઈ આવો.
હોજ છે એમ ને.
હવે આ નજીક જ છે. હડો,
હડો તો જાતા આવડી. હે આજ ને આજ મિલાઈ જાય ને વિકુભા તો કરી જ દેવું ફાઇનલ આજ, બરાબર ને?
મેળ આવી જ જાહે, ચિંતા ના કરશો.
એક નંબર ટ્રેક્ટર છે.
જોઈ લઈએ તો જો એટલે ખબર પડી જાય. હે
હા
આ છે ગરધણી,
હા હકાજી આયા?
હોવે.
આ ગરધણી હે એમ ને.
આ ઘરધણી કે માલિક.
આવો.
આવો મહેમાન ચમ શકો
હોવે. બસ શાંતિ.
એટલે આ ભુરિયાનું હતું, એટલે આ તમે કહેતા નહીં
હોવે
ટ્રેક્ટર આપણું યાર.
એવું એમ?
હોવે.
ચિયું હાર્યું તારે?
આ નહીં હાલવાનું, પેલું પડી દો પેલું કુબોટા.
એટલે આમ તો હાર્યું સારું લાગે.
આ રે એમ તે આ તે પણ વેચી મારો કીધું હાલ દેશે કિંમત.
આ તો હમણાં લાવ્યું નવું. આ નહીં હાલવાનું, પેલું હાલવાનું હોય લેવું હોય તો.
હે
આ તો હીરું જોઈ લે હડો.
એ જો હડો ને ભાઈ,
બરાબર
હડો જોઈ લે.
હડો ને
હડો
જોઈ લો,
આપણે તો મુદ્દે લેવું જ છે ને.
ટ્રેક્ટર મજબૂત છે, જોઈ લો.
એટલે હે મહેમાન કેટલું હેડ્યું હે ટ્રેક્ટર?
હમ ના યાર ફેવરી રીતે પેલું લાઈન તારનું પડી રહ્યું યાર.
આ જોઈને તો ભલા આદમી હાવ ડૂસા કાઢ નાખે ને તમે તો નવું હે.
એટલે ચો ડૂચા કાઢે બતાવો મને.
આ આ શું છે કહો
એટલે આ ચમ તોડી નાખ્યું?
અલે આ તો ડ્રાઈવર હે આમ કરીને બેસી જાય દબાઈને.
વિકુભા?
તારે
જોઈ લેજો હો, તમે લેવાનું તમારે, અમારે નહીં લેવાનું.
તો બરોબર હે.
હોવે ને પછી એમ કે મહેમાને સારી વસ્તુ લઈ આલી.
એવરેજ સારું હાલે પાવું.
ના ના બરોબર હે એવરેજ તો, પણ કન્ડિશન તો જુઓ યાર તમે ટ્રેક્ટરની, હું એમ કહું છું.
કન્ડિશન સારી યાર.
કન્ડિશન વળી આરી છે, તમને ગમે તો કહો.
આ પડખણ બળખણ
એ તો લાઈટ તો ના પણ એ તો તમારે તો ખેતરમાં ફરવાનું કે યાર.
એટલે તમારે ઘેર હાંકવા લેવાનું હોય ને?
કે રાખવાનું પૂરો
હા તો હાર્યું લઈ રહ્યો,
એ તો થોડું ઘણું હમું કરાવી દેવાનું.
પણ આમ થોડું વ્યવસ્થિત લાતો એમ લાગે કે યાર ટ્રેક્ટર વેક્ટર લાયા છો
એ તો થોડું રિપેર કરાવી દેજો.
જે સહી આવશે.
એ બીજું બધું તો બરોબર, પણ યાર કન્ડિશન જુઓ તો ખબર પડી જાય.
અરે શું કન્ડિશન યાર.
હે આ તમે એમ
અલે તેમાં તો વેચવા કાઢ્યું છે અમે. સારું હોત તો શું લેવા રાખો, રાખો જ નહીં.
હારું હડો, આપણે ઘેર હાંકવાનું તમારે.
ઘરે નહીં ખેતરમાં હાંકવાનું છે.
અરે આ ક્ષેત્રમાં પણ તમારે ઘર ઘરનું ને એમ કહું છું.
હાલા એ વાત સાચી કરે કરે ના આપણે કોઈ બાલી બીજી કોઈ જમીન શેડવા નહીં, આપણે ઘરની જે દસ પંદર વીઘા રહી ને એ મોટું તો છે.
આ તો આપણા સાલે. આ એમ એમ આ
આપણે પૂરું આ ઓળિયા મેટતું નહીં એટલે જ નાનું લેવાનું છે.
આ તે બરોબર હારી, બરોબર રેડી છે, માપે હારું જો ને ચૂક છે હાવ.
કપા બપા બધા કોમમાં આવશે.
ના ના બરોબર છે. હવે શું કહો કિંમત બિંમત કહી દો તાર મિલી હોય. હે
વાત સાચી.
કિંમત તો કીધી જ છે હકાજી.
એટલે તમે ઘરે એકલા જ છો, કોઈ તમારા ડોહો બોહો કોઈ છે નહીં?
નહીં કોઈ નહીં તો બધા ખેતરમાં છે, બધી જવાબદારી મારા જોડે જ છે બધી.
એટલે એટલે તમે આ બધું કાઢ્યું હે તો ખબર તો હશે ને તમારા ઘરને ખબર હે એમ ને?
મારા કાકા ખબર હે, બધી ખબર હે કરને. ચમ
અને પછી હાજી હવે હા શું કહેજો અંદર પછી.
પછી બોનું લઈ જાય ને તો મેળ નહીં ખાય,
તાર કાકા હારે તાર વાત છેલી છે, બસ મારી જવાબદારી નહીં હો.
વાત થઈ ગયેલી હે મારા કાકા અંગાત.
હા તો જો પૈસા પછી બોનું આલ્યા પછી પેમેન્ટ પૂરું થઈ જાય ને એટલે પછી પાછું આલવામાં નહીં આવે કશું
વેચી મારજે મને કીધેલું જ છે.
નહીં આવે.
જો. હે
હા તો વાંધો નહીં, બોનું હાલતા તો તમે એમ કરો, બોનું હાલતા તો.
હા બરાબર હે. આમ આવો ફૂટો તમે સાઈડ ઉભા રાખો જોડાઈને મને વાતચીત કરાવો કે યાર.
તમને ગમ્યું કે નહીં એમ કહો ખાલી ટ્રેક્ટર.
ટ્રેક્ટર તો ગમ્યું હોય બરોબર લઈ લઈએ વળી, હેડો ને લેવા આપણે લેવું જ છે ને.
આમ તો સસ્તું કહેવાય, લઈ લો તમે તારા.
સાચી વાત.
હકાજી કિંમત કેટલી મેલી કો ખેડો?
હા, કિંમત ઘર ધણીએ એક સિત્તેર કીધા છે.
એટલે એક સિત્તેર ના હોય, ટ્રેક્ટર કેટલું વર્ષ જૂનું છે હાર્યું.
અલ્યા પણ એ તો બધું થશે, આપણે બેસીને વાત કરે ને તો બધું થશે.
હા એ એ વાત સાચી તમારી.
તમને ટ્રેક્ટર ગમ્યું છે ને
આ ટ્રેક્ટર તો અમારે
ટ્રેક્ટર તો ગમ્યું યાર, પણ
મહેમાન, ગમ્યું છે ને?
ગમ્યું મહેમાનને.
તમે તો યાર કિંમત કરી યાર આ તો.
અલ્યા પણ બેહો તો ખરી, મીટિંગ બીટિંગ કરો. હળો તો વિકુભા બેસીને વાત કરો.
હેડો.
હળો મહેમાન, પૂરા ખાટલો લા હેડ.
હાલો તો
હા લાવો,
બેહો પૂરા લાય ખાટલો હેડ.
હા લાવો,
અલ્યા એ ભાલ ભાલ વધરો છે શું?
એટલે આ તો મારા બેટા.
પાડ્યું જ નહીં યાર.
વાગે લ્યા.
અલ્યા શું નહીં ભાડ્યું? આમ ઢાલકી આમ મોસો ઢાલતા આવડે છે કે નહીં?
એટલે ઓમ લાવો કાબજ બે બાજુ.
આપણે સાલ છે મહેમાન બેસજો.
હવે ફાઈનલ કરો કિંમત બિંમત હળો તાર.
ભૂરા
એટલે ભૂરા ભાઈ, ભૂરા
કીધી જ છે યાર કિંમત, કિંમત કીધી જ છે તમને યાર.
હે પણ વિકુભાઈ તો સારું
એટલે કીધેલું તો ના થાય, તમારે હાલવાનું હોય ને તો હાલવાની કિંમત કહો તમે.
એટલે હાલવાની કિંમત તો બોલ્યો તાર,
હવે હગા ધોણીને બે પાંચ રૂપિયા ઓછા કરી દે કે.
બરોબર.
હમ
ઓ તો ઓછા બીજું શું કહું તાર?
ચમ પોચ ઓછા એટલે કેટલા?
એટલે કોઈ પાંચ રૂપિયા નહીં ગયા તો પાંચ હજાર કે હે.
પૂછ એટલા
એટલે શું કરો એમ પૂડો વધારે.
પણ પાંચ હજાર એટલે કેટલા? તમે મેલી કિંમત કેટલી?
એક સિત્તેર મેલી હતી કે નહીં? એક પોહટ બરોબર છે.
એટલે આ ટ્રેક્ટર છે કોહેટનું?
એટલે ભમરુજી ટ્રેક્ટર છે કે નહીં?
એટલે વિકુ પાસે
એટલે મન તો નહીં લાગતું.
અલે મહેમાન તમે જે કિંમત કરી પ્રમાણે પૂરો ટ્રેક્ટરમાં તમને લાગે કશું હરખું જોયું?
એટલે ટ્રેક્ટર ટ્રેક્ટર વિકુભાઈ એક નંબર છે, મારો પાડોશી છે, મને ના ખબર હોય.
એટલે મન તો દમ નહીં લાગતો.
અલા શિખર આ ગરદણીએ એવું વાંચ્યું એવું વાંચ્યું તે બધા લોડિયા નોખા કરી નાખ્યા છે.
એટલે આ ટ્રેક્ટર થોડુંક જૂનું છે, તાર તો ઘરધણીએ વેચવા કાઢ્યું છે, નવું હોત તો તમને આલો.
પેલી સીટ સીટ સુધી હાજુ નહીં રાખ્યું કો.
એ તો સીટ તો ડ્રાઈવર ભરાઈને બેસી જશે.
વાત હાચી પણ હવે
એટલે પણ આમ ઘરે ઘરે શોભવું તો પડે કે.
અને થોડું ઘણું
તારે
એ તો થોડું ઘણું તમારે રિપેરિંગ તો કરાવવું પડે, બે પાંચ હજાર ખર્ચો કરવો પડે.
ના અમારે છો ને એ તો તેમાં જ કહો કે રિપેરિંગ અમારે થોડું કરાવવું પડે, એના માટે થોડું ઓછું કરો તો વળી
એટલે
સારું,
સારું એમ.
પૂરા હવે કોક કે હેડ કોઈ હું નહીં ટ્રેક્ટરનો માલિક તે હું હમણાં ઓઠે થઈને બેઠો છે, હમણાં એને કોક કે.
કહો હવે તમે કહો.
અને ઉતાર કરો, અમારે બીજો કોમ હોય.
ખરા યાર તમને એ.
હું શું કહું છું ખબર, આ દોઢ લાખનું ટ્રેક્ટર નહીં, એક ચાલીમ તું જવા દે, બરોબર
હા તો કેટલાનું? હા તે વાંધો નહીં, હેડો.
બરોબર ને?
હા વાંધો નહીં, પાકો.
સોદો પાકો. સારું હેડ.
ચમ?
મહેમાન, હવે તમારું નહીં મારું નહીં, એક હાઈટ.
હા બરાબર. અલ્યા ભલા આદમી તમે તો ઓસ
અલ્યા પણ તમે એ નહીં આવે, માલ જ નહીં એટલો.
એટલે આ બરોબર છે વિકુભા.
અલ્યા હવે તમે
હવે મારે મોય કોઈ કશું ખાવાનું નહીં, આ તો મેં સંબંધી.
અલ્યા પણ જઈને તો અમારે ઘેર જઈને તો દસ હજાર તો ખર્ચ કરાવવું પડશે મોય.
હા એટલે બે હજાર ઓછા હાલતું બસ, બરોબર છે હવે.
હું બે હજાર ઓછા બકરી એવું કરો તમે તો.
તાર તો વેચવા કાઢ્યું છે તો હું લ્યા વેકો હોત ના કરાવી દઉં, હું એટલો ખર્ચો કરીને તો હું લેવા હાલો તમને.
અલ્યા પણ અમારે વીસ હજાર તો ખર્ચ પડશે કે નહીં મોય?
આ તો ચોમાસાનું પડી રહ્યું ને એટલે, બાકી ટ્રેક્ટર કમ્પ્લીટ ચાલુ, સેલ મારો તરત ચાલુ થઈ જાય ટ્રેક્ટર.
એમ પણ ભૂરા મોય હવાય નહીં, મોય બે ટાયર હવા નહીં,
અહીં તો પડી રહ્યું એટલે
હું પડી રહ્યું છે.
એટલે વિકુભા હવા તો ગામમાં જઈને ભરાઈ દેવાની.
એ હવે હું શું કહું છું, અસીલી કિંમત કરી દેજો એટલે ફાઇનલ કરી નાખો પૂડો. અમે તમે એવા મહેમાનનું નહીં રાખો. હે
હવે એક હાઈટ કીધા, અમે બે ઓછા કર્યા, અઠ્ઠાવન.
અલ્યા બબે ઓછા ના હોય યાર, ટ્રેક્ટર છે આ તો.
એટલે બરોબર છે વિકુભા, તમે શું જે જે કરો છો?
હું શું કહું છું, ના હોય તો દોઢમાં પતાવી દો. હાલો હાલ દઈએ દોઢ.
જો તમારું નહીં કા ભુરાજીનું નહીં કે ભમરુજીનું નહીં, એક ને પચાસ ફાઇનલ કરી દેવાનું છે.
હમ હા તો તમે થોડા ટાટા બોલો, તમારે છે ને પેમેન્ટ મને આલવાનું, એ તો હું કરધણીને આલ દઈશ.
હા એટલે પેમેન્ટ ની શું ચિંતા કરો અમાર મોરથી, અમે તો તમને હાલ છે, અમારા તો પૈસા હાલવાના જ છે
તો અમે તો તમને હાલ છે ભાઈ. અમાર અમાર તો કેવું હે,
બરોબર
પેમેન્ટ,
અમાર તો ટ્રેક્ટરથી મતલબ છે ભાઈ, બરોબર?
બરોબર, હવ હં
બરોબર ને?
એક હાથે તમને પૈસા હાલશે ને એક હાથે અમે ટ્રેક્ટરની ચાવી લે છે, બરાબર ને?
બરોબર, હવ.
હેડો આપણે ભમરુજી,
તમે ઓટો મારો તો ભરાઈ દઉં.
ચેક તો કરો, થોડું મોટું મોટું જોઈએ તો હળખું જોઈ લે ને પૂડો.
હેડો
એન્જિન બેન્જિન બધું કમ્પ્લીટ જ છે,
ના ના એ તો બરોબર છે. એન્જિન કમ્પ્લીટ છે ને આમ?
કમ્પ્લીટ કમ્પ્લીટ ટકોરા જેવું.
પૂરા તાર કાકો બોલ્યા,
રેડી આમ તો.
હોકા આવતા મા કાકો.
કમ્પ્લીટ છે ફીસ.
જવાબદારી તારી છે.
વિકુભા
ઓહો ગલાજી,
ચમ હમણી
ચમ હમણી એટલે આ ટ્રેક્ટર લેવા આવ્યા હતા.
કોણ છે આ?
ક્યાંનું ટ્રેક્ટર?
આપણે ટ્રેક્ટરના માલિક છે હાસા.
તો કોણ હતો ભાઈ?
આ એનો છોકરો હતો એ રહ્યો. હોવે આ એનો ડોહો છે.
બરાબર એવું એટલે બધું આ છોકરા આગળ ચમ છો કંટાળ શાંતિ?
હો શાંતિ હો.
બરાબર.
એટલે
ટ્રેક્ટર બેક્ટર સારું તમારે એમ કન્ડિશન એમ તો જોયા જેવી માપની છે.
રેડી છે, પણ તમે ટ્રેક્ટરનું હાવ નરસિંહ ચમ જોવો છો આટલું બધું?
ટ્રેક્ટરનું લઈ લીધું ને બુડો આપણે આપણે ચમ
ક્યારે અને તમને આલ્યું ક્યાં નહીં?
એટલે તમારો છોકરો વળી કોણ
અરે આપણો ભૂરો નહીં, એને દોઢ લાખમાં નક્કી કર્યું હે.
હોવે
સોદો કરો છે કોની રે ટ્રેક્ટરનું?
સોદો કરો છો એમ ને?
હોવે
હોવે
હારો તમે સોદો કરો, હું આવું હમણાં હો.
હા
હા
એના સોદા કાઢ નાખું હમણાં હાલ,
પૂરા તાર કાકો ઘેર ગયા છે, કોઈ ખાડો વાળું જ નહીં કરે ને
હા
ના ના મા કાકો ના બોલો યાર,
એમ ને?
મા કાકા જેવું કોઈ મોણા નહીં.
એના સોદા કાઢું હમણાં હાલ. ટ્રેક્ટર હું હું તો જોણતોય નહીં અને મારા બેટે વેસવા કાઢ નાખ્યું ટ્રેક્ટર. હમણાં હાલ તો એને તળિયા તોડી જ નાખું નહીં હમણાં હાલ.
જો લાઈટો બાઈટો બધું કમ્પ્લીટ.
બસ આપણે લાઈટ વાળી કમ્પ્લીટ.
અને ગોળા નખાઈ દેવાના કાચના બી.
પૂરા હમણાં વાત કોઈ અને આ કને પૂછીને સોદો કર્યો તમે ભાઈ આ ટ્રેક્ટરનું?
હા શું હતું કાકા? ચમ
હે મહેમાન, ટ્રેક્ટર તો કંપની ખારી કંપની હે.
પડી રીતું
એટલે આ કંપની તો કુબેટા રેડી છે, પણ હવે ઘર મને તો પૂછવું પડે, મને તો ખબર જ નહીં ઓને સોદો કર્યો હે તારે, હું તો જાણતોય નહીં.
ચમ એટલે લો, મેં તમને શું વાત કરી હતી પેલા આપણે શોખ શું કરે?
એટલે ભૂરા પેલા કીધું નહીં મેં તો તાર કાકાને કીધું કે નહીં કીધું?
એટલે આ મંદ બુદ્ધિ તને કીધું કે ને ટ્રેક્ટર વેચવાનું છે એમ?
બરાબર તો હું કરું બધો.
એટલે હું ટ્રકમાં નહીં જીવતો, વ્યવહાર અત્યારથી વહીવટ કરવા માંડ્યું છે તારે
કે પણ બે ટ્રેક્ટર બે ટ્રેક્ટર તમારે શું કરવા નહીં પડ્યા?
ટ્રેક્ટર નહીં હાલવાનું.
એટલે પણ નક્કી થઈ ગયું, બોનું હાલ દીધું ભુરિયાન.
એટલે હા તને હા ઓથી તું હે કર્મ જાય. એટલે અને તમારે લાઈન ચૂકો કોણ આવ્યું તું?
તો એટલે આપણે પેલા આકોજી
આ ભંગારીઓ.
હોય
એ કાકાજી,
એ કાકા કાકાજી આવો આટલું.
એ આકાજી વચ આવો, એ તમે
એટલે મહેમાન મારા
અલે મહેમાન
તો ભૂડું ચો છૂટી ગયા.
તમે તો અમારા બૈડા હુજવા જ નાખશો.
મહેમાન આવ્યો છે, મારા મહેમાન આવ્યો છે.
આમ આવો ફૂડો આ તો.
અલ્યા મહેમાન નહીં હોય આવો.
ઓય ઓય અલા તું મને હમણાં વચ્ચે ધચ્યો તાર તે મને કીધું તું કે મારે ટ્રેક્ટર હાલવાનું છે એમ.
શું હે પણ? હા ના, પણ તમારા છોકરે ના પાડી હતી કે વહીવટ હું કરું,
હે પણ તારા પૂછવાની ફરજ નહીં મને. તમે
અલ્યા પણ તમે વાત સાચી, આ બાપ બેઠો ને તમે ભૂડો આવો સોદો કા મારા આ મહેમાન નું મારે શું થાય?
પણ મન તો અહીંયા છોકરે કીધું તું, પણ તમારા છોકરે કીધું તું મન તો.
અરે પણ તને બુદ્ધિ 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 છે કે નહીં?
આ મારો બનાસકોઠો.